નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું ભારતમાં ભ્રષ્ટાચાર ઘટવાને બદલે ભયંકર હદે વધી રહ્યો છે? 9મી ડિસેમ્બર ને આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિન ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે મને વર્ષો પહેલાં શેખાદમ આબુવાલા સાહેબે કહેલી પંક્તિ યાદ આવે છે અને એ પંક્તિ ભારત માટે આજની તારીખે પણ એટલી જ સુસંગત છે જેટલી આજથી 40-45 વર્ષ પહેલાં એમણે કહી હતી. આબુવાલા સાહેબે કહ્યું હતું કે "मेरे मुल्क में सिर्फ एक चीज़ પ્યોર है और वो કરપ્શન है." મિત્રો, દુઃખ સાથે કહેવું પડે છે કે The Indian Business Corruption Survey 2024, એટલે કે આ વર્ષનો જે ભ્રષ્ટાચાર સર્વેક્ષણ જે રિપોર્ટ આવ્યો છે લોકલ સર્કલ નામની એક એજન્સી દ્વારા, એ રિપોર્ટ એવું કહે છે કે 66% વેપારીઓ સરકારી અધિકારીઓથી અને સરકારી વહીવટી તંત્રથી એટલા બધા ત્રસ્ત છે, કારણ કે આ ભ્રષ્ટ તંત્ર જે છે એ એમને દર વખતે અવારનવાર કનડે છે. ક્યારેક ફાઇલ પર સહી કરવામાં, મથું કરવાની બાબતમાંથી દર પાંચ વેપારીમાંથી ત્રણ વેપારીઓ ત્રાસી ગયા છે કે આ સરકારી તંત્ર જે છે એમાં અમારે ભયંકર ભ્રષ્ટાચારના બોરિંગ જે છે એના ભોગ બનવું પડે છે. અને એથી પણ આગળની વાત એ છે કે ભારત કે જે વિશ્વના વિકાસનું ગ્રોથ એન્જિન બનવા માંગે છે, આપણે 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવા માંગીએ છીએ, આપણે 2047માં વિશ્વની મહાસત્તા બનવા માંગીએ છીએ, ત્યારે આ ભ્રષ્ટાચાર રૂપી ઉધઈ જે છે એ ભારતના વિકાસને સાચા અર્થમાં કોરી રહી છે અને એને કારણે સામાન્ય નાગરિકમાં ભયંકર અજંપો, નિરાશા અને હતાશા આવી રહી છે. એ એવું કહે છે કે યાર, અમને શાંતિથી વેપાર ધંધો તો કરવા દો અને શા માટે આ ભ્રષ્ટાચારી અધિકારીઓ પર કોઈ નકેલ કસી શકતું નથી? આ તમામ મુદ્દે ચર્ચા કરીશું આજે Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું નોટિફિકેશનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેને કારણે તમને વિના મૂલ્યે અમારા નવા વિડીયોઝ જ્યારે પણ આવે ત્યારે તમને એની જાણ થાય. તો ધન્યવાદ. તો મિત્રો, મેં કહ્યું તેમ The India Business Corruption Survey 2024નો latest report કે જે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસની પૂર્વ સંધ્યાએ પ્રગટ થયો છે, એમાં કહેવામાં આવ્યું છે કે ભારતમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ સતત એનો ગ્રાફ જે છે એ વધી રહ્યો છે. અને આ સર્વે જે છે એ જવાબદાર સર્વે છે, કારણ કે 159 જિલ્લામાં 18,000થી વધુ વેપારીઓ સાથે વાત કરીને કંપનીના સીઈઓ સ્તરના લોકો સાથે વાત કરીને એ લોકોએ પૂછ્યું છે કે સરકારી તંત્રમાં તમને કેવી અનુભૂતિ થઈ છે, તો બધા એકી અવાજે કહે છે કે સરકારી તંત્રમાં ભયંકર ભ્રષ્ટાચાર છે. હવે 66%થી લોકો જે ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે એ કહે છે કે હવે એવું લાગે છે કે જાણે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર થઈ ગયો છે અને ભ્રષ્ટાચાર વિના સરકારી તંત્રમાં કોઈ પણ મહત્ત્વનું કામ થતું નથી. એટલે લાંચ ના આપો ત્યાં સુધી તમારી ફાઇલ જે છે એ આગળ વધતી નથી અને અધિકારી જે છે એ ફાઇલ પર મત્તું મારતો નથી. હવે લાંચ આપવી કોઈને ગમતી નથી. કોઈ વ્યક્તિ એવું ના ઈચ્છે કે હું લાંચ આપીને મારું કામ કરાવું. આપણે ભારતના નાગરિક છીએ અને ભારતનું બંધારણ જે છે એ પ્રમાણે સૌને વેપાર કરવાનો અધિકાર છે, પરંતુ મજબૂરીમાં, લાચારીમાં ફરજિયાતપણે લાંચ આપવી પડે ત્યારે દરેક માણસના મનમાંથી એક હાય નીકળતી હોય છે. અલબત્ત એ હાય આ ભ્રષ્ટ સરકારી અધિકારીઓ સુધી શા માટે પહોંચતી નથી એ મને હજુ સમજાતું નથી. પરંતુ 86% ભ્રષ્ટાચાર જે છે એનો રોકડમાં વહીવટ થાય છે. એ કોઈને કહી દે છે કે ભાઈ ત્યાં આટલા ચૂકવી દેજે, અથવા અમુક લોકો તો એટલા બધા આત્મનિર્ભર થઈ ગયા છે અને ઓવર કોન્ફિડન્સ થઈ ગયા છે કે જાતે પણ એ ભ્રષ્ટાચારના રૂપિયા સ્વીકારી લે છે. બાકીના 14%ની કેટેગરીમાં સોનું, ચાંદી, આઈફોન, આઈપેડ કે પછી કોઈ ગેઝેટ્સ અથવા તો પછી ફાઇવ સ્ટાર હોટલોની ટ્રીપ્સ કે કોઈ જગ્યાએ વિમાનની ટિકિટ, એ રીતના ફાઇવ સ્ટારના બિલ ચૂકવવાની મુદ્દે એ રીતના ભ્રષ્ટાચાર થતો હોય છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર અવારનવાર ભ્રષ્ટાચાર ડામવા માટે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની વાતો કરે છે અને એ જેન્યુઇનલી કોશિશ પણ કરે છે, પરંતુ આ લાંચ આપનારાઓનું જો તમે એક એનાલિસિસ કરો આ સર્વે પ્રમાણે, તો 66% એવું કહે છે કે અમે લાંચ આપી તો જ અમારું કામ થયું છે. હવે 66% પૈકી 54% એવું કહે છે કે આ લાંચ અમારે ધાક ધમકીને આધીન થઈને આપી, જોઈ લેવાની, તારી ફાઇલ ક્લિયર નહીં થાય, તારે દંડ ભરવો પડશે, તારે જેલમાં જવું પડશે. ટૂંકમાં આર્મ ટ્વિસ્ટિંગ ટેકનિક જેને કહે છે ને, કાંડું આમળવાની વાત હતી, પરવાનગી રોકાઈ જશે, તારું કામ 2 વર્ષ સુધી થાય નહીં, તો માણસ બિચારો શું કરે? લાંચ આપી અને પોતાનું કામ કાઢે. હવે 46% ભ્રષ્ટાચાર જે છે એમાં વેપારીઓ એવું કીધું કે અમે સ્વીકારી લીધું છે કે આ ભ્રષ્ટાચાર જે છે એ જ શિષ્ટાચાર છે અને આટલી ફાઇલ ક્લિયર કરવાના આટલા રૂપિયા આપવા જ પડે. દાખલા તરીકે તમારે એમ કે 1 ચોરસ મીટર જમીન જે છે એને એનઓસી કરાવવાનું હોય તો તમને બધાને ખબર છે કે કલેક્ટર કચેરીમાં અને બીજી બધી જગ્યાએ કેવું ભાવ બાંધનું થયેલું જ છે કે ભાઈ આ વિસ્તારમાં જેમ જંત્રી નક્કી થાય છે ને એ જ રીતના કલેક્ટર કચેરીથી માંડીને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ભાવ નક્કી થાય છે. પણ તમને બધાને આશ્ચર્ય થશે કે સૌથી વધુ ભ્રષ્ટ તંત્ર જે છે એ કલેક્ટરનું નથી, પોલીસનું નથી, ઇન્કમ ટેક્સનું નથી. એ હું એનાલિસિસ તમને આગળ આપી રહ્યો છું. 16% એવું કીધું કે અમે એમ કે ભ્રષ્ટાચાર જે છે એ વ્યવહાર સાચવવા માટે કર્યો. 46% એવું કહ્યું કે ભ્રષ્ટાચાર જે છે એ નીતિ નિયમ અનુસાર હતો, અમને ક્લાર્ક અને તલાટીથી માંડીને બીજા બધાએ કહી દીધું કે આ કામના આટલા એક ભાવ બાંધનું છે, એ ભાવ બાંધનું પ્રમાણે તમારે આટલા રૂપિયા આપી દેવા પડશે. 19% લોકો એવું કીધું કે અમને ભ્રષ્ટાચાર કરવાની કોઈ જરૂર પડી નહોતી ને અમારું કામ નીતિ નિયમ મુજબ કોઈ અધિકારીએ પૈસા લીધા સિવાય કરી આપ્યું. એટલે 19% નસીબદાર છે કે જેમનું કામ જે છે એ ભ્રષ્ટાચાર વિના થયું. પણ મોટે ભાગના વેપારીઓ એવું કહે છે કે આ ભ્રષ્ટાચાર છે ને એ એક પ્રકારની ખંડણી છે, ખંડણીનું એક બીજું સ્વરૂપ છે. અને વચેટિયાઓ અને વહીવટદારો આવી અને કહે કે તમારે ટેન્ડર પાસ કરાવવું છે, ટેન્ડરની શરતો આટલી રાખવી છે, ટેન્ડરની શરતો મંજૂર કરાવવાથી માંડીને તમારું ટેન્ડર લોએસ્ટ આવે ત્યાંથી માંડીને તમારું ટેન્ડર પાસ થાય અને દરેક ટેબલે ટેન્ડરની જે કંઈ પ્રક્રિયા થવાની હોય તે અને તમને ચૂકવણી થાય ત્યાં સુધી મંજૂરી પેમેન્ટ, આ બધી જ જગ્યાએ તમારે વહીવટદારોને પૈસા આપવા પડે છે. હવે તમને નવાઈ લાગશે કે સૌથી વધુ ભ્રષ્ટાચાર ક્યાં થાય છે ખબર છે? તોલમાપ વિભાગમાં, અન્ન નાગરિક પુરવઠો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં થાય છે, આરોગ્યને લગતી સેવાઓમાં થાય છે. અમદાવાદમાં અને ઉત્તર ગુજરાતમાં અને બીજી બધી જગ્યાએ આપણે સૌ જાણીએ છીએ કે ખ્યાતિ પ્રકરણ જે છે એ કેટલું કુખ્યાત થઈ ગયું છે. ટૂંકમાં મેડિકલ ક્ષેત્રમાં આરોગ્યને લગતી સેવાઓમાં પણ સૌથી વધુ ભ્રષ્ટાચાર થાય છે. 75% ભ્રષ્ટાચાર, આ ભ્રષ્ટાચારની પેટર્ન તમે જુઓ ને તો 75% ભ્રષ્ટાચાર જે છે એ આરોગ્યને લગતી સેવાઓમાં, તોલમાપ વિભાગમાં, આપેલા અધિકારીઓ આવીને ફૂડને ડ્રગના જે સેમ્પલ લઈ જાય છે એમાં, ફાર્માસ્યુટિકલ કંપનીઝને લગતા જે હોય છે એમાં થાય છે. બાપડા ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ, શ્રમિકો મોટે ભાગે એમને પોતાનું પીએફ લેવું હોય, પેન્શન લેવું હોય તો આ બધી જગ્યાએ એમને ભ્રષ્ટાચારના ભોગ બનવું પડે છે અને પોતાના હકના નાણાં લેવા માટે પણ એમને પત્રમ પુષ્પમ રૂપે વ્યવહાર કરવો પડે છે. એ ભ્રષ્ટાચારનું પ્રમાણ 69% છે. અલબત્ત એ ભ્રષ્ટાચારનું પ્રમાણ વધારે છે, પરંતુ વોલ્યુમની દ્રષ્ટિએ વધારે છે, પણ રોકડ વ્યવહાર જે છે એ પ્રમાણમાં ઓછો છે. એ પછી સૌથી કરપ્ટ ડિપાર્ટમેન્ટ આવે છે મહેસૂલ વિભાગ. હવે મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર 68% છે અને એ ભ્રષ્ટાચાર જે છે એ જમીન સંપાદન કરવી કે ના કરવી, કેવા તમારે ટીપીમાં કેટલી કપાત આવે, ડીપીમાં તમારો રોડ આવે કે નહીં, તમારી સોસાયટી આવે કે નહીં, તમારી કપાતથી માંડીને તમારી જમીન એને નોન એગ્રીકલ્ચર એનઓસી આપવી, તમારી જમીન જે છે એ જીઆઈડીસી વિસ્તારમાં આવી જાય, જીઆઈડીસી દ્વારા સંપાદિત થાય ના થાય, 7/12ના ઉતારામાં તમારું નામ ચડે ના ચડે, વારસાઈમાં તમે આવો ના આવો, એ માટેની જે મહેસૂલી બાબત જે છે એનો ભ્રષ્ટાચાર 68% છે. એ પછી ભ્રષ્ટાચારમાં જીએસટી આવે છે. 62% ભ્રષ્ટાચાર જે છે એ જીએસટી તંત્રમાં થાય છે. પ્રદૂષણ પર્યાવરણ વિભાગ દ્વારા જે ઇન્ડસ્ટ્રીઝને કનડવામાં આવે છે એ ભ્રષ્ટાચારનું પ્રમાણ 59% છે. મ્યુનિસિપલ કોર્પોરેશન, નગરપાલિકા, મહાનગરપાલિકા, આ બધા જે છે કોર્પોરેશનમાં નળ, ગટર, પાણી, રોડ, રસ્તા, જે જીવન મરણના દાખલાઓ, આ બધા જે છે એનું ભ્રષ્ટાચાર જે છે એ 57% થાય છે. ઇન્કમ ટેક્સનો ભ્રષ્ટાચાર 47% છે. ફાયર બ્રિગેડમાં તમારે પોતાનો વીમો પાસ કરાવવાથી માંડીને ફાયર સેફ્ટીના સર્ટિફિકેટ લેવા માટેનું જે ભ્રષ્ટાચાર છે એ 45% છે. પોલીસ ડિપાર્ટમેન્ટનું તંત્ર આમ ભ્રષ્ટ અને બદનામ ગણાય છે, પરંતુ આ સર્વે અનુસાર પોલીસ ડિપાર્ટમેન્ટમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ 43% છે, આરટીઓમાં 42% છે. ટૂંકમાં પરસેપ્શન જે છે પોલીસ ડિપાર્ટમેન્ટ વધુ ભ્રષ્ટ છે. એની સરખામણીમાં તમે જુઓ તો મેં ઉપર ગણાવ્યા એ પ્રમાણે ફાયર બ્રિગેડથી નીચે પોલીસ ડિપાર્ટમેન્ટ આવે છે 43%, આરટીઓ 42% આવે છે. ઇલેક્ટ્રિસિટીના કનેક્શન, ગુજરાતમાં સદનસીબે ઇલેક્ટ્રિસિટીના કનેક્શનમાં એટલો બધો ભ્રષ્ટાચાર નથી. અલબત્ત ગામડાઓમાં છે, ખેડૂતોને નડે છે, શહેરી વિસ્તારોમાં કનેક્શનના પ્રોબ્લેમ ઓછા છે, પરંતુ સરેરાશ સમગ્ર ભારતની વાત આપણે કરી રહ્યા છીએ, માત્ર ગુજરાતની વાત નથી કરી રહ્યા. એમાં વીજ કનેક્શન મેળવવામાં અથવા તો વીજળી વિભાગનું કરપ્શન છે 41% છે અને કસ્ટમ અને એક્સાઇઝ ડિપાર્ટમેન્ટનું કરપ્શન જે છે એ 38% છે. મિત્રો, મજાની વાત એ છે કે ભારત સરકારમાં ભ્રષ્ટાચાર નિવારણ માટે 1988નો જે કાયદો હતો એ કાયદાની જોગવાઈઓ થોડીક નબળી પડતી હતી, એટલે 2018માં ભ્રષ્ટાચાર નિવારણ સંશોધન અધિનિયમ આવ્યું. એમાં બહુ જ કડક કાયદાની જોગવાઈ કરી અને મોદી સરકારે જ આ નવો કાયદો લઈને આવ્યા છે. અને એમાં એવું કહ્યું છે કે જો અધિકારી પોતાનો હોદ્દાનો દુરુપયોગ કરી અને ભ્રષ્ટાચાર આચરે, અપ્રમાણસર મિલકત એકત્ર કરે, તો સરકાર પાસે અધિકાર છે કે એવા ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહી થાય. એ ભ્રષ્ટ અધિકારીઓને કાયદા દ્વારા પ્રસ્થાપિત પ્રણાલી અનુસાર એમને ઘર ભેગા પણ કરવામાં આવે અને એટલું જ નહીં, એમની સામે ભ્રષ્ટાચાર સંશોધન અધિનિયમ ધારા 2018 અન્વયે એમની સામે કેસ પણ થાય, એમની સંપત્તિ પણ જપ્ત કરી શકાય. એન્ટી કરપ્શન બ્યુરો જે છે એનું કામ જ આ છે કે ભ્રષ્ટ અધિકારીઓ સામે તપાસ કરી શકે. હવે મજાની વાત એ છે કે એન્ટી કરપ્શન બ્યુરો જે છે એ ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે તપાસ કરી શકે છે. કોઈ વ્યક્તિ જઈને કહે કે આ ભ્રષ્ટ અધિકારી મારી પાસે કાંડું આંબળીને દાદાગીરી કરીને આ ફાઇલ ક્લિયર કરવાના નીતિ નિયમ અનુસાર મને મળવા પાત્ર છે અથવા તો મારી ફાઇલ પાસ થવા પાત્ર છે, છતાં પણ જો ભ્રષ્ટાચાર આચરતા હોય તો તમે ફરિયાદ કરી શકો. પણ મોટે ભાગના જે ક્લાસ 1 અધિકારીઓ જે છે એની સામે ભ્રષ્ટાચારની તપાસ કરવા માટે સરકારમાંથી મંજૂરી લેવી પડે છે અને એ મંજૂરીની પ્રક્રિયા એટલી લાંબી હોય છે કે ત્યાં સુધીમાં ભ્રષ્ટ અધિકારી છટકી જાય છે. એટલે બાપડો સામાન્ય કોન્સ્ટેબલ કે એવા જે ક્લાસ 3 ક્લાસ 4 વાળા છે એ ભ્રષ્ટાચારના કેસમાં પકડાઈ જાય છે, અળસિયા પકડાય છે અને અજગરો જે છે એ છટકી જાય છે. પરિણામ શું થાય છે કે સરકાર જે છે એ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં માને છે, સરકાર જે છે એ વહીવટીતંત્રમાં પારદર્શકતા લાવવા માંગે છે, સરકારે ડિજિટલાઇઝેશન કર્યું છે. સરકાર ડિજિટલ ઈરામાં ભ્રષ્ટાચાર ઓછો થાય, તમે પ્લેટફોર્મ પર ઓનલાઈન પેમેન્ટ કરી શકો, બધું કરી શકો, એના માટે અત્યંત પ્રયત્નશીલ છે, છતાં પણ ભ્રષ્ટાચાર જે છે એ વધી રહ્યો છે, કારણ કે ભ્રષ્ટ અધિકારીઓની માનસિકતા સરકારી નોકરીઓમાં આવવા માટે ભ્રષ્ટાચાર કરે છે, સરકારી નોકરી પામવા માટે પણ ભ્રષ્ટાચાર કરે છે. આપણે સૌ જાણીએ છીએ કેટલા ભ્રષ્ટાચાર ચાલે છે, સરકારી પરીક્ષાઓના પેપરો શા માટે લીક થાય છે અને સરકારી નોકરી બધાને શા માટે જોઈએ છે, કારણ કે અંતતોગત્વા મોટે ભાગના લોકોની માનસિકતા એ છે કે સરકારી નોકરી મળે ને સારું ટેબલ મળે તો પછી એમ કે આપણે ભ્રષ્ટાચાર કરી શકીએ. હવે ભ્રષ્ટાચારના કિસ્સામાં તમે જુઓ તો લાંચ આપવી પણ ગુનો છે, લાંચ લેવી પણ ગુનો છે અને ભ્રષ્ટાચારના કિસ્સામાં પકડાય અને જો ગુનો પુરવાર થાય તો 7 વર્ષની સજાની જોગવાઈ છે. પરંતુ કમનસીબે કેસ એટલા લાંબા ચાલે છે કે મોટે ભાગે થોડા સમય પછી અપરાધીઓને બેલ મળી જાય છે. હવે માત્ર મેં તમને કહ્યું તેમ ભ્રષ્ટાચાર નિવારણ સંશોધન અધિનિયમ ઉપરાંત પણ Prevention of Money Laundering Act પણ આપણે ત્યાં છે. આપણે ત્યાં કંપની લોઝ જે છે અધિનિયમ 2013 પણ છે, જેના અન્વયે આકરી સજાની જોગવાઈ છે. પરંતુ કમનસીબે એક સમાજમાં જાગૃતતા ઓછી છે અને બીજું દરેકને એવું થાય છે કે યાર, સરકારી તંત્રમાં તો ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર છે, કામ પતાવો, નહીં તો એમ કે નિયમ પ્રમાણે કામ કરવા જઈશું, મારું કામ વરસ, 2 વરસ, 3 વરસ લબડશે તો મૂડી કરતાં વ્યાજ વધી જશે. એટલે બાપડા લોકો પણ વ્યવહારિક અભિગમ અપનાવીને ભ્રષ્ટાચાર કરે છે. પરંતુ સમયનો તકાદો એ છે કે આપણે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો જોઈએ, અવાજ બુલંદ કરવો જોઈએ. જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય તો બીજું કંઈ નહીં, be a good whistle blower અને કહો કે અહીં ભ્રષ્ટાચાર થાય છે, અમે ભ્રષ્ટાચાર નિવારણમાં માનીએ છીએ. સોશિયલ મીડિયાના જમાનામાં હું અને તમે દરેક જગ્યાએ જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય એને ઉજાગર કરવાની કોશિશ કરીએ તો એક ઇકોસિસ્ટમ એવી બનશે કે જેને કારણે આવનારા દિવસોમાં 2025નો આપણે ભ્રષ્ટાચારનો સર્વે જોઈએ તો હું આશા રાખું કે એ 66%થી ઘટીને થોડુંક નીચે આવે, કારણ કે તંદુરસ્ત સમાજ માટે ભ્રષ્ટાચાર ઘટે એ જ સમયનો તકાદો છે, અન્યથા સમાજમાં આર્થિક અસમાનતા વધી જશે. આજે 10% લોકો પાસે 90% સંપદા છે, 1% લોકો છે એ 40% સંપદા પર જે અતિશય ધનાઢ્ય લોકો છે. ચીનમાં અબજોપતિની સંખ્યા ઘટી રહી છે, ભારતમાં ડબલ થઈ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આર્થિક અસમાનતા વધી રહી છે, પારદર્શકતા ઘટી રહી છે, જવાબદારીમાંથી છટકી જવા ભ્રષ્ટાચાર એ બહુ સહેલો ઉપાય છે, એક પ્રકારનો પલાયનવાદ છે, પરંતુ એનાથી સમાજમાં હતાશા વધે છે, એનાથી સમાજમાં નિરાશા અને અજંપો વધે છે અને સામાન્ય નાગરિક જે છે એ હંમેશા વ્યથિત રહે છે, એનો વલોપાત એ ક્યાંક વ્યક્ત કરી શકતો નથી ને ક્યારેક હિંસા માટે ઉતારું થઈ જાય છે. ક્યારેક બેંકમાં જઈને કોઈ ટીડીએસ કાપી નાખે તો પણ ગુસ્સે થઈને સરકારી કે બેંક કર્મચારી સાથે લડી પડે છે. આ તમામ ઘટનાઓ સૂચવે છે કે સામાન્ય માણસમાં એક હતાશા છે, એ નિવારાય એના માટે તંત્ર જે છે એ શુદ્ધ બને, અતિ શુદ્ધ બને, પરિશુદ્ધ બને એ જ ઈશ્વરને પ્રાર્થના અને તમામ સરકારી અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી કે સામાન્ય માણસોને કનડો નહીં. મહેરબાની કરીને નીતિ નિયમ અનુસાર એમનું કામ થતું હોય તો ચોક્કસ કરો, એમને માર્ગદર્શન આપો, પરંતુ ભ્રષ્ટાચારને કારણે અંતતોગત્વા સમાજને બહુ જ નુકસાન થઈ રહ્યું છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, ભ્રષ્ટાચાર નિર્મૂલન માટે આપના શું સૂચનો છે, શું કરવું જોઈએ? એક તંદુરસ્ત સમાજની સ્થાપના માટે એક નાગરિક તરીકે આપણે શું યોગદાન આપી શકીએ અને આ ભ્રષ્ટાચારને કઈ રીતે ઉજાગર કરી શકીએ? આપ કોમેન્ટ બોક્સમાં ટીકા ટિપ્પણી અને સૂચનો આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.